અમરેલી ચલાલા ભાજપમાં ફરી ડખો સામે આવ્યો છે. નગરપાલિકામાં આંતરિક જૂથવાદ વચ્ચે આ ડખો સામે આવ્યો છે. પ્રમુખ નૈનાવાળા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર. ઉપપ્રમુખ પ્રવીણ માળવિયાએ વિરુદ્ધ પણ અવિશ્વાસની દરખાસ્ત. 24 પૈકી 20 સદસ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે. તો ચલાલા ભાજપમાં ડખો, નગરપાલિકામાં આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. ઉપપ્રમુખ પ્રવીણ માળવિયા વિરુદ્ધ પણ અવિશ્વાસની દરખાસ્ત. 24 પૈકી 20 સદસ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે. તો અમરેલી ચલાલા ભાજપમાં આ ડખો જે જોવા મળી રહ્યો છે તેના કારણે અવિશ્વાસની દરખાસ્ત, નગરપાલિકામાં આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. સંવાદદાતા કેતન અમારી સાથે જોડાઈ ગયા છે. કેતન, અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવી છે, શું વિગતો તેને લઈને?
બિલકુલ, ચલાળા ભાજપ નગરપાલિકામાં ફરી આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. ખાસ કરીને પ્રમુખ અને ઉપપ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી છે. કુલ 24 નગરપાલિકાના સદસ્યમાંથી 20 સદસ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી છે. પ્રમુખ નૈનાબેન વનરાજભાઈ વાળા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ માળવિયા વિરુદ્ધ આ જે 20 જેટલા સભ્યો છે તેણે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. ચલાળા નગરપાલિકા ભાજપ શાસિત છે, ભાજપના જ 24એ 24 સભ્યો છે, ત્યારે ભાજપના જ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત કરતા રાજકારણ ગરમાયું છે. જી
બિલકુલ, આભાર કેતન સમગ્ર વિગત બદલ.